નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, હું શૈલેષ ચૌહાણ મા વંદના ચેનલમાં આપ તમામ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું અને આશા રાખું છું કે આપ સર્વ મિત્રો, આપ સર્વ ભક્તો હેમખેમ સર્વ કુશળ હશો એવી પરમ કૃપાળુ પરમાત્માને, મા ભગવતીને, મા કુળદેવીને, ઈષ્ટદેવ દેવી દેવતાને, માતાજીને, ગુરુદેવને પ્રાર્થના કરું છું. મિત્રો, આપણે નિત્ય પૂજાપાઠ કરતા હોઈએ છીએ. ચંડીપાઠ, હવન, મંત્ર જાપ, તપ, સાધના, કોઈ પણ તમે તપ કાર્ય, ધાર્મિક કાર્ય, હવન કરો છો અને એનું સંપૂર્ણ ફળ તમને મળે તો આ કાર્ય અવશ્ય કરવું. તમે નિત્ય પૂજાપાઠ કરતા હશો અને કરો છો, તમારા આસન ઉપર બેસીને તમે પૂજાપાઠ કરતા હશો. જ્યારે તમારી પૂજા, મંત્ર, તપ, સાધના, જે કંઈ કાર્ય તમે કરી રહ્યા છો, જે સાધના કરી રહ્યા છો તે પૂર્ણ થાય અને પૂજાના અંતે મંત્રના તમે જે કંઈ મંત્ર કરો, પૂજા કરો, સાધના કરો, પૂજા કરો, હવન કરો, ચંડીપાઠ કરો, પણ જ્યારે તમે અંતે આસન ઉપરથી ઊભા થાવ એ વખતે છેલ્લે અંત સુધી આ એક કાર્ય અવશ્ય કરવું, જેનાથી તમે સંપૂર્ણ પૂજાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. આ કાર્ય તમે નહીં કરો તો તમારું કોઈ કાર્ય જે તમે કર્યું હોય તેનું ફળ તમને પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આ અવશ્ય એક કાર્ય કરી લેવું જોઈએ. જુઓ, આ આસન ઉપર તમે બિરાજમાન છો. આ મારું આસન છે અને આસન ઉપર આપણે બેસીને પૂજા કરી રહ્યા છીએ. જ્યારે આ પૂજા પૂરી થાય ત્યારે આપણે આ કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ કરવાનું છે અને તમે આ કાર્ય પૂર્ણ કરો છો તો તમને તેનું ફળ અવશ્ય મળે છે. આસન ઉપર બિરાજમાન આપણે મંત્ર, તપ, જપ, સાધના, કોઈ પણ હવન, પૂજાપાઠ કરી રહ્યા હોય અને અંતે પૂજા પૂરી થાય એ વખતે આપણે આ ત્રાંબાના લોટામાં જળ ભરીને લાવેલા હોય તે 3 ચમચી, 3 વખત ચમચી જમીન ઉપર મૂકીને, 3 વખત ચમચી જમીન ઉપર પાણી મૂકીને, જમીન ઉપર 3 વખત ચમચી ભરીને પાણી મૂકીને આ અનામિકા આંગળીથી 3 વખત આમ ફેરવીને કપાળ ઉપર તિલક કરવાનું હોય છે.
આ વિધિ તમે સંપૂર્ણ રીતે પૂર્ણ કરો છો તો તમે કોઈ પણ મંત્ર, જાપ, તપ, હવન, ચંડીપાઠ, યજ્ઞ, નિત્ય પૂજાપાઠ કરો છો તો તેનું ફળ તમને અવશ્ય મળે છે. નહીતર આ ફળ તમે પૂરી પૂજા કરી હોય, તમે પૂરી મંત્ર, જાપ, તંત્ર, કોઈ પણ સાધના વિધિ કરી હોય, ચંડીપાઠ, હવન કર્યો હોય અને તમે આ વિધિ ન કરો તો તેનું ફળ ઇન્દ્ર લઈ જાય છે. એટલા માટે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આ રીતે તમે આ કાર્ય કરશો તો તેનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થશે. અને આ વિધિ, આ પૂજા અંત સુધી તમે નહીં કરો, પાણી જમીન ઉપર મૂકીને તમે આ પૂજા તમે તમારા કપાળ ઉપર તિલક નહીં કરો તો તેનું સંપૂર્ણ ફળ ઇન્દ્રદેવ લઈ જાય છે. તો મિત્રો, આ પૂજા પાઠ કરો તે વખતે આનું ખાસ ધ્યાન રાખવું. છેલ્લે પાણીનું જમીન ઉપર મૂકીને તેનું તિલક અવશ્ય કરવું જોઈએ. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જણાવવા વિનંતી. જય ગુરુદેવ, જય માતાજી.